rahul gandhi અમેરિકામાં છે. અમેરિકામાં અલગ અલગ જગ્યાએ એમના કાર્યક્રમો થઈ રહ્યા છે. કાર્યક્રમમાં સંવાદ પણ હોય, ઇન્ટરવ્યૂઝ પણ હોય, લોકોની વચ્ચે પણ સંવાદ હોય. એટલે એ પ્રકારના એક કાર્યક્રમમાં એક યુનિવર્સિટીમાં પહોંચ્યા હતા rahul gandhi. ત્યાં એક એમણે ઇન્ટરવ્યૂ કર્યો, એક સંવાદ કર્યો અને એ સેશન પછી સામાન્ય માણસોએ, ત્યાંના જે ઉપસ્થિત માણસો હતા એમણે ઊભા થઈને પ્રશ્ન કર્યા. અલગ અલગ પ્રશ્ન હતા. કોઈએ પૂછ્યું કે ટ્રાન્સજેન્ડરની પરિસ્થિતિ શું હશે ભારતમાં, કોઈએ કહ્યું કે તમે ક્યાં સુધી જાતિ આધારિત અનામત આપતા રહેવા માંગો છો, કોઈએ રાજનીતિક ભવિષ્ય પૂછ્યું. એક પ્રશ્ન એવો પૂછાયો કે ઇન્ડી અલાયન્સમાં જેટલા સાથી પક્ષો છે, એક તો છેક સુધી ટીએમસી જેવા પક્ષની સાથે ગઠબંધન ન થઈ શક્યું અને તમે જેને રાઇટ વિંગની પાર્ટી માનવામાં આવે છે, જમણેરી વિચારધારાવાળી, એવી ઉદ્ધવ ઠાકરેના શિવસેના સાથે પણ ગઠબંધન કર્યું. તો બધાનો એક કોમન એજન્ડા શું છે નરેન્દ્ર મોદીને હટાવવા સિવાય? કે તમે નરેન્દ્ર મોદીને હટાવવા માંગો છો પણ તમારી સહમતિ કઈ વાત પર છે, શું કરવા માંગો છો હટાવ્યા પછી? આ પ્રકારનો એક પ્રશ્ન હતો. પ્રશ્ન અંગ્રેજીમાં હતો. એ એક્ઝેક્ટ જે પ્રશ્ન અને જવાબ છે એ પણ હું તમને સંભળાવીશ, પણ એના પછી rahul gandhi એનો વિસ્તારથી જવાબ પણ આપ્યો. જવાબ પણ ખૂબ સારો અને વ્યવસ્થિત આપ્યો, પરંતુ છેલ્લે એમણે ટોક્યા એ વ્યક્તિને કે ઇન્ડિયા અલાયન્સ નથી, એ ઇન્ડિયા અલાયન્સ છે અને તમે જે બોલી રહ્યા છો એ ભારતીય જનતા પાર્ટીના શબ્દો છે. ભારતીય જનતા પાર્ટી આ વાતને આ રીતે પ્રેઝન્ટ કરે છે. ભાજપે એને ઇન્ડિયા શબ્દ આવ્યું અને ભારતીય જનતા પાર્ટીએ એનો એક હલ શોધ્યું અને એના પછી ઇન્ડિયાની જગ્યાએ ભારત શબ્દ વાપરવાનું શરૂ કર્યું. એ બધી વાતો સાચી. ઇન્ડિયાને ગુલામી માનસિકતાનું પ્રતીક પણ કહ્યું અને ઘણા બધા શબ્દો કહ્યા કે ભારત જ આ દેશનું નામ છે અને બાકી કોઈ ગુલામીની વાતો છે બાકી બધી. એ રીતે એને કાઉન્ટર કર્યું અને બહુ જ એમને સફળતા ન મળી એ સર્વવિદિત છે, પરિણામોમાં દેખાયું છે. પણ ઇન્ડી અલાયન્સ જ તો શબ્દ છે. તમે એને કાં તો ઇન્ડિયા કહી શકો, કાં તો ઇન્ડી અલાયન્સ કહી શકો. જેમ કે તમે એનડીએ કહો અથવા એનડી અલાયન્સ કહો. કોઈ એનડીએ નથી, કોઈ એનડી અલાયન્સ નથી બોલતું, એટલે તમે એવો આગ્રહ રાખી શકો કે તમે અમને ઇન્ડિયા તરીકે સંબોધો. પણ ઇન્ડિયા તરીકે સંબોધવામાં જો કન્ફ્યુઝન કોઈને થતું હોય અને કોઈ તમને બહારના દેશમાં એક વ્યક્તિ ઇન્ડી અલાયન્સ નામે પ્રશ્ન કરે છે, તો rahul gandhiને ત્યાં પણ કેમ એવું લાગે છે કે અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીનો નેરેટિવ સેટ થઈ રહ્યો છે? ચૂંટણી પૂરી થઈ, પરિણામો આવ્યા અને એના પછીની પહેલી પત્રકાર પરિષદમાં rahul gandhiએ એક બહુ જ જેન્યુન પ્રશ્ન પર એવો જવાબ આપ્યો હતો પત્રકારોને કે તમે ભારતીય જનતા પાર્ટીના પ્રશ્નો પૂછી રહ્યા છો. ભાજપને કોઈ પણ સવાલ કરવામાં આવે, એ સવાલ જો તીખો હોય, એમને થોડો તકલીફ આપે એવો હોય, તો તરત જ એક વિશેષ આર્મી એમની તૈયાર કરેલી એ તમારા પર તૂટી પડે, તમારા પર એ થપ્પો લગાવવા માટે કે નહીં, તમે કોંગ્રેસવાળા છો, તમે આમ આદમી પાર્ટીવાળા છો, કાં તો તમે અર્બન નક્સલ છો, કાં તો તમે આતંકવાદી છો, કાં તો તમે આ દેશ વિરોધી છો, કાં તો હિન્દુ વિરોધી છો. કોઈ પણ સમયની અનુકૂળતા પ્રમાણે જે ટેગ તમારા પર લગાડવાનું હોય ટેગ તમારા પર લગાવી દે. એટલે બે પ્રકારના ટેગની લડાઈ ચાલી રહી છે. મીડિયા માટે તો ખાસ ચાલી રહી છે કે કાં તો એક ગોદી મીડિયા છે, કાં તો એક દલાલ મીડિયા છે. પણ એ બંનેની વચ્ચેનો પણ એક પ્રશ્ન છે કે જે પૂછાઈ રહ્યો છે.
અને એ પ્રશ્ન એ છે કે તમને અસહજ મહેસૂસ થાય છે, તમને એ પ્રશ્ન નથી ગમી રહ્યો, તમે એમાં અસહમત હોઈ શકો છો, પણ કોઈ અધિકાર કોઈ રાજનેતાને, કોઈ પણ પક્ષના રાજનેતાને નથી કે તમે થપ્પા મારવા માટે બેસી જાઓ. આ થપ્પા મારવાની પ્રતિસ્પર્ધામાં છેલ્લે નુકસાન એવા અવાજોનું થઈ રહ્યું છે જે અવાજો માત્ર એ પ્રશ્ન માટે ખૂબ ઓબ્જેક્ટિવિટી સાથે ઉઠી રહ્યા છે. એ પ્રશ્ન એટલી જ સરળતાથી બંને પક્ષો માટે અને રાજ્યના, દેશના બાકીના બધા પક્ષો માટે પૂછાવા જોઈએ. આજે અસહજતા મહેસૂસ થઈ રહી છે એ બીજું કશું જ નથી, તમારો ડર છે. આખી દુનિયાને અસહિષ્ણુતાની વાતો કરનારા રાજનેતાઓની આ પોતાની અસહિષ્ણુતા છે કે એમને પ્રશ્ન થાય છે ત્યારે એ તરત કહે છે કે નહીં, આ તો ભાજપનો શબ્દ છે કે આ તો કોંગ્રેસનો શબ્દ છે. એવું સાવ નથી, એવું એવું હું એટલા માટે નહીં નકારું કેમ કે હું પણ તો એ મીડિયાનો હિસ્સો છું, મને ખબર છે કે પ્રશ્નો છે, મીડિયાની આંતરિક તકલીફો એટલી બધી વધારે છે કે વિશ્વસનીયતા નથી વધી. પણ એનો મતલબ તો એ બિલકુલ નથી થતો કે તમે કોઈ પણ પ્રશ્નને સમાન ત્રાજવા પર તોડીને બહારના દેશમાં પણ કોઈ વ્યક્તિ પ્રશ્ન પૂછી રહ્યું છે તો એવું માની લો કે ભારતીય જનતા પાર્ટીનો વિચાર થોપવામાં આવી રહ્યો છે. ખેર, પણ એના પછી પણ રાહુલ ગાંધીએ જવાબ પ્રત્યુત્તર જે આપ્યો ઇન્ડિયા અલાયન્સનો એ પણ મહત્વનો હતો. રિઝર્વેશન સહિતના મુદ્દાઓ પર પણ એ ખાસું બોલ્યા છે, આરએસએસ પર પણ અલગ અલગ જગ્યાએ બોલ્યા છે. અને એટલે જ એ પ્રશ્ન, એનો જવાબ, કેમ કે ઇન્ડિયા અલાયન્સ તો કેવી રીતે હોય, બે અલાયન્સ તો શબ્દ ન હોય, એનડીએ છે તો ઇન્ડિયા છે, આપણે જે રોડ રસ્તા બોલીએ છીએ એ પ્રકારની આ વાત છે. રાહુલ ગાંધીએ પણ એ પ્રકારે જવાબ આપ્યો છે કે બોલવામાં એવું આવી ગયું છે કે ઇન્ડિયા અલાયન્સ, બાકી A stands for alliance, India, I N I dot N dot D dot I dot A, India that is Bharat એ અલગ છે, એ આપણો દેશ છે અને એ કોઈ પક્ષનો નથી. એટલે તમે નામ રાખી દેવાથી જો પ્રકાર એ પ્રકારનું માનસ તમારા મનમાં પેદા થતું હોય કે પપ્પાએ સાત બારમાં નામ લખી આપ્યું છે કે ઇન્ડિયા that is Bharat અને તમારું છે, તો એવું નથી. આ દેશ બધાનો છે, આ દેશના માણસો ખૂબ હોશિયાર છે, એ સમય જેમ આવે એમ દરેક પક્ષને જવાબ આપે છે. એટલે ભારતીય જનતા પાર્ટી જે ચારસો પારની વાત કરતી હતી, એમણે કલ્પના એ નહોતી કરી કે ભારતના જ દેશો આ પ્રકાર, ભારતના ભારત દેશના માણસો આ પ્રકારનો જવાબ આપશે. પણ એ જવાબ મળ્યો એ પરિણામોમાં મળ્યો, અને એટલે જ એવો જવાબ બધાને મળે છે. બે હજાર ચૌદ પહેલા કોંગ્રેસને કલ્પના એ નહોતી. દુષ્યંત કુમારનો શેર ત્યાં બહુ સરસ લાગુ થતો હતો કે આપકે પાઉં કે નીચે જમીન નહીં, કમાલ યે હૈ કે ફિર ભી આપકો યકીન નહીં. આ જ વસ્તુ ભારતીય જનતા પાર્ટી સાથે પણ થઈ અને થતી આવી છે અને ગુજરાતમાં હજુ એ થઈ રહી છે. તો સમયાંતરે જનતા પોતાનો જવાબ આપે છે. પણ જો કોઈ પણ પક્ષના માણસો એવું સમજીને બેસે કે પપ્પાએ ખરેખર સાત બારના ઉતારામાં લખી આપેલો આ દેશ છે, તો એ આ દેશના માણસોએ નથી લખી આપ્યો. આ દેશના માણસોએ ભેગા થઈને એમના પ્રતિનિધિઓએ એક બંધારણ લખ્યું છે અને એ બંધારણમાં લખ્યું છે કે we the people of India, અમે ભારતના લોકો આજે અમારી જાતને આ બંધારણ સમર્પિત કરીએ છીએ. એટલે અપેક્ષા રાખીએ કે પોતાની ટીકા અથવા ન ગમતા સવાલો બહુ જ સરળતાથી નેતાઓ સ્વીકારતા થાય. રાહુલ ગાંધીના આ જ્યાં સંવાદ થઈ રહ્યો હતો ત્યાં ઘણા બધા પ્રશ્નો બહુ જ અસહજ એમને કરાવે એવા પણ હતા અને એના જવાબો પણ એમણે ખૂબ સારી રીતે આપ્યા છે. બસ એ ખાલી આ ઇન્ડિયા અને ઇન્ડિયા અલાયન્સવાળું જે એમણે મિક્સ કર્યું એમાં એ સવાલો હતા. રાહુલ ગાંધીની જે પણ ટીકા ટિપ્પણીઓ અને રાજનીતિક પ્રહારો એમણે અમેરિકાની ધરતી પરથી કર્યા છે ભારતીય પ્રધાનમંત્રી માટે, સાંભળીએ.
Hello. Mister Gandhi, you lead the India Alliance, which is seen by many as an alternative to the B J P-led N D A government. Looking at the twenty twenty-four Lok Sabha elections, your party was not able to agree on sheets on seat-sharing policies with your alliance partner, which was Mamata Banerjee's T M C. You also have alliance partners like the Hindutva-based Shiv Sena U B T. My question is, if elected, how will you effectively run a government with such a divided coalition that cannot seem to agree on anything except for the removal of Prime Minister Modi?
No, actually, actually we, we agree on a lot. Um, we agree that the Constitution of India should be defended. Uh, most of us agree on the idea of the caste census. We agree that two business people, namely Mister Adani and Mister Ambani, shouldn't run every single business in India. So for you to say that we don't agree, I think, uh, is inaccurate. Uh, second thing is that all coalitions are negotiations, right? So a certain amount of to and fro will always take place. That is perfectly natural. There's nothing wrong with it. And we have run governments again and again, which have been successful using coalitions. So we have, we're pretty confident that we can do it again.
Thank you.
And actually, uh, I think if we get it right, um, we would, uh, yeah, sorry, it's not India Alliance. That's a B J P framing. It's India Alliance.
What's the last word stand for?
Uh,
The, what does the A stand for at the end?
Alliance.
So wouldn't it be redundant to say India Alliance?
No, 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 it's not. Because the, no, it's not. Because the whole idea, the whole idea of the alliance was to put across to the people of India that India is being attacked. And it was very successful. डर निकल गया, डर नहीं लगता अब, अब डर नहीं लगता, डर गायब हो गया। तो it's interesting to me, it's interesting to me that B J P ने कितना, मोदी जी ने कितना डर फैलाया।
Agencies का दबाव, मीडिया का दबाव, इनकम टैक्स डिपार्टमेंट, छोटे बिजनेसेस पे, मीडियम साइज बिजनेसेस पे, और एक सेकंड में सब गायब हो गया। अजीब सी बात है, मतलब सालों लगे उस डर को पैदा करने में, सालों लगे, प्लानिंग चली, पैसा लगा और एक सेकंड में खत्म। और वो दिखता है अब, you can see it, I see it, I get to see it in Parliament. I see the Prime Minister right up front, and I can tell you that the idea of Mister Modi, fifty-six inch chest, direct connection with God, that's all gone. It's, it's history now. And he realizes it, India realizes it, his partners in government realize it, the three or four senior ministers in his government realize it.